નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, અમે આજે આવી ગયા છે કંથારિયા ગામમાં. કંથારિયા ગામની જબરજસ્ત તમને ટામેટી બતાવવાની કોશિશ કરશું. એકદમ રિઝલ્ટ બતાવજો તમે. ધીરે ધીરે કેમેરો એકદમ ગોર ફેરવજો તમે. જબરજસ્ત ક્વોલિટી નંબર 1, એકદમ શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત. આ છે અમારા ટામેટીની ટ્રીટમેન્ટ છે. અમે ટામેટી જ્યાંથી રોપી છે પહેલેથી ટ્રીટમેન્ટ ચાલે. જો તમને ટામેટી બનાવશું, નજીક કેમેરો લાવજો તમે. ટામેટા પણ કેટલા બધા લાગ લાગી છે જો તમે. એકદમ ટામેટા જુઓ તમે, જોરદાર ટામેટા, ઝુમકા ને ઝુમકા ટામેટા લાગી ગયા છે. જો નજીક પણ કેમેરો લાવજો, બીજા પણ ઝુમકા બતાવી. જો તમે ટામેટા કેટલા જોરદાર છે. જો 1057 ટામેટી છે. જે પહેલાં આ ટામેટીમાં કેવું છે, પેલો વાયરસ આવી ગયેલો અને અત્યારે ટામેટીમાં બે વખત સ્પ્રે કર્યા પછી જબરજસ્ત રિઝલ્ટ આવી ગયો છે. તો મારી વિડીયોમાં તમે નવા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. એકવાર ફેરવાર રિઝલ્ટ બતાવી દેજો. અને આ ખેડૂત મિત્ર જો, અમારા ખેડૂત મિત્ર પૈસા પણ આપી દીધા આજે. જો તમે, પહેલાં રિઝલ્ટ પછી પૈસા. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્ર.